Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટી નંગ 1999, જેમાં કુલ બોટલ નંગ 95,966, જેની કિંમત રૂપિયા 95,96,600નો વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન અતુલ ગંગાધરણ પિલ્લઈ તથા અનીશ કુમાર ઉન્ની હિરાવા, આ બંને આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે જ દારૂના જથ્થા સહિત અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા 1,06,18,600ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટર દાઉદભાઈ દિવાન સાથે cameraman Firoz Shah Diwan, secular Gujarat news, Karjan.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.